નમસ્કાર મિત્રો, હું Ramesh Rathod, વિષય નિષ્ણાત પાક સંરક્ષણ, કૃષિ વિજ્ઞાન કેન્દ્ર, ગીર સોમનાથ. ખેડૂત મિત્રો, ખાસ કરીને મગની અને અડદની અથવા તો ચોળીની અંદર જ્યારે ફૂલમાંથી શીંગો બેસવાની અવસ્થા હોય ત્યારે અંદર વોટર સોલ્યુબલ ખાતરની અંદર ખૂબ સારું જે ખાતર છે એ 0-52-34, આ ખાતરને એક પંપની અંદર 100 ગ્રામ લેખે અને તેની સાથે મિક્સ માઇક્રોન્યુટ્રન્ટ ગ્રેડ 4 એક પંપની અંદર 15 ગ્રામ, આ બંને મિશ્રણ કરી અને મગ, અડદ, ચોળી જેવા પાકોની અંદર ફૂલમાંથી શીંગો બેસવાની અવસ્થાએ સારો એવો એક ડોઝ જો મારવામાં આવે તો ખૂબ સારા પરિણામો મળશે. અને ત્યારબાદ કમ્પ્લીટ શીંગો બંધાઈ ગયા પછી એની અંદર 0-0-50 એક પંપની અંદર 100 ગ્રામ લેખે નાખીને છંટકાવ કરવાથી આ બંને ડોઝ 0-52-34 અને 0-0-50 વારાફરતી મેં જે અવસ્થાએ કીધી અવસ્થાએ ડોઝ મારવાથી મગ, અડદ અને ચોળી જેવા ઉનાળુ પાકોની અંદર ખૂબ સારું ઉત્પાદન મળશે, દાણો ભરાવદાર થશે, ઉત્પાદનની અંદર વજન એનો વધશે અને આપણે વળતર પણ સારું મળશે. તો આ 0-52-34 અને 0-0-50નો ડોઝ વોટર સોલ્યુબલ ખાતરોનો ખાસ કરીને આ કઠોળ પાકોની અંદર આપણે મિત્રો મારવો જોઈએ, એનાથી ખૂબ સારા પરિણામો મેળવી શકાય. ખૂબ ખૂબ ધન્યવાદ, આભાર, thank you.